નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલા મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો આ ચાર પ્રકારના ખેડૂતોને 2000 રૂપિયાનો હવેથી હપ્તો નહીં મળે. મિત્રો, 2000 રૂપિયાનો હપ્તો Pm kisan યોજના અંતર્ગત સરકાર દરેક ગરીબ ખેડૂતોને આપે છે. પણ તમને જણાવી દઈએ કે આ ચાર પ્રકારના એવા ખેડૂતો છે કે જેમને હવે હપ્તો નહીં મળે. આ મિત્રો વાત કરીએ તો આ ચાર પ્રકારના ખેડૂતો વિશે વાત કરીએ તો 2000 રૂપિયાનો હપ્તો પહેલો ખેડૂત એ છે કે જો તમે આ અયોગ્ય હોવા છતાં ખોટી રીતે અરજી કરો છો, એટલે કે તમે આ યોજના માટે અયોગ્ય હોવા છતાં સંતાઈ સંતાઈને આ યોજનાનો લાભ લઈ રહ્યા છો, તો મિત્રો ખોટી રીતે અરજી કરેલી છે તો મિત્રો તમારી અરજી રદ થઈ શકે છે, જેના પછી મિત્રો તમે હપ્તાથી વંચિત રહી જશો. આ યોજના સાથે મિત્રો ખોટી રીતે જોડાયેલા લોકોની ઓળખ અત્યારે કરવામાં આવી રહી છે. તો જે પણ લોકો ખોટી રીતે આ યોજનામાં જોડાયા છે તેમને હવે હપ્તા નહીં મળે. તો મિત્રો, બીજા પ્રકારના ખેડૂત વિશે વાત કરીએ તો એવા ખેડૂતો માટે પણ હપ્તો અટકી શકે છે જેમણે અત્યાર સુધી ઈ કેવાયસી કરાવ્યું નથી અથવા તો મિત્રો ભવિષ્યમાં પણ કરાવશે નહીં. હપ્તો મિત્રો લાભ લેવા માટે ખેડૂતોએ ઈ કેવાયસી કરાવવું જરૂરી છે. તો જે પણ ખેડૂતોએ ઈ કેવાયસી નથી કરાવેલું તેઓએ હપ્તો લેવા માટે ઈ કેવાયસી કરાવી લેવું, જેથી કરીને મિત્રો 2000 રૂપિયાના હપ્તા તેમને રેગ્યુલર મળી રહે. ત્યારબાદ મિત્રો ત્રીજા પ્રકારના ખેડૂત વિશે વાત કરીએ તો ત્રીજો ખેડૂત, જે ખેડૂતોએ જમીનનું બિયારણ કરાવ્યું નથી તેમના પણ મિત્રો હપ્તા અટકી શકે છે. નિયમો હેઠળ મિત્રો યોજના સાથે સંકળાયેલા દરેક ખેડૂત માટે આ કામ કરવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. જો તમે પણ મિત્રો ઈચ્છો છો કે તમારો હપ્તો અટકી ન જાય તો મિત્રો આ કામ તરત કરી લેજો. જે પણ ખેડૂતોએ મિત્રો આ કામ નથી કરાવેલું તો ત્રીજા પ્રકારના આ ખેડૂત છે તેમનો હપ્તો પણ અટકી શકે છે. ત્યારબાદ મિત્રો ચોથા પ્રકારના ખેડૂત વિશે વાત કરીએ તો ખેડૂતો માટે આ સૌથી મોટા સમાચાર છે. જે ખેડૂતોના આધાર કાર્ડ તેમના બેંક ખાતા સાથે લિંક કરેલા નથી, જો તમે અરજી ફોર્મ ખોટી રીતે ભર્યું છે, તમારા દ્વારા આપવામાં આવેલ આધાર નંબર ખોટો છે અને તમારા દ્વારા આપવામાં આવેલ બેંક ખાતાની માહિતી પણ ખોટી છે વગેરે જેવા મિત્રો ખોટી માહિતી જો તમે આપી હશે તો મિત્રો આવી પરિસ્થિતિમાં પણ તમે હપ્તાથી વંચિત રહી જશો. તો મિત્રો આ ચાર પ્રકારના એવા ખેડૂતો મેં તમને જણાવી દયા કે જેને આવનારી સમયની અંદર આવનાર હપ્તાથી જ લગભગ 17મો હપ્તો જ ના મળે અથવા તો આવનારા સમયમાં Pm kisan યોજના અંતર્ગત 2000 રૂપિયાના હપ્તા અટકી શકે છે. ખાસ કરીને મિત્રો તમારે આ હપ્તા જોતા હોય તો સૌપ્રથમ તો મિત્રો તમારે ખોટી રીતે અરજી નથી કરવાની આ યોજનાની અંદર, સાથે જ તમારે ઈ કેવાયસી કરાવીને રાખવાનું છે, જમીનના દસ્તાવેજો પણ મિત્રો કમ્પ્લીટ રાખવાના છે અને ચોથી વાત છે મિત્રો કે તમારે કોઈ પણ પ્રકારની ખોટી માહિતી નથી ભરવાની, બેંક નંબર અને આધાર નંબર ખોટા ના હોય. આ ચાર કાળજી મિત્રો રાખવાની છે જેથી કરીને તમને આ હપ્તા મળતા રહે. તો મિત્રો ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં જાહેર રજા રહેશે. મિત્રો ગુજરાતમાં 7 મેના દિવસે લોકસભાની ચૂંટણી યોજાવાની છે. તમામ 26 બેઠકો પર એક જ દિવસમાં મિત્રો મતદાન થવાનું છે આવનારી 7 મેના રોજ.
આ દિવસે મિત્રો લોકો સરળતાથી વોટિંગ કરી શકે તે માટે ગુજરાત સરકારે 7 મેના દિવસે જાહેર રજા જાહેર કરી છે. સામાન્ય વહીવટ વિભાગ દ્વારા મિત્રો બહાર પાડવામાં આવેલા જાહેરનામામાં એવું પણ જણાવવામાં આવ્યું છે કે ઔદ્યોગિક એકમ અથવા તો મત વિસ્તારની બહાર સ્થિત કંપનીમાં કામ કરતા લોકો 7 મેના રોજ પેઇડ હોલિડે મેળવવા માટે હકદાર રહેશે. એટલે કે મિત્રો 7 તારીખે જાહેર રજા સરકારે જાહેર કરી છે. જો મિત્રો તમે કોઈ કંપનીમાં કામ કરતા હોય અથવા તો કોઈ ઉદ્યોગ સાથે સંકળાયેલા હોય તો પણ મિત્રો તમને રજા મળશે અને આ પેઇડ હોલિડે ગણવામાં આવશે. એટલે કે મિત્રો તમારે રજા તો જરૂર રહેશે, પરંતુ તેનો પગાર કાપવામાં નહીં આવે. મિત્રો તમને જે રોજનું વેતન મળે છે તે વેતન મળશે અને જાહેર રજા પણ મિત્રો રહેશે, જેથી કરીને ગુજરાતનો દરેક નાગરિક જઈને વોટ આપી શકે. તો મિત્રો 7 તારીખે, પાંચમા મહિનાની 7 તારીખે ગુજરાતમાં વોટિંગ છે આવનારી લોકસભાની ચૂંટણીને લઈને. તો મિત્રો આપને એવું નિવેદન છે કે ચૂંટણીની અંદર વોટ જરૂર કરજો. તમને જે પાર્ટીને યોગ્ય લાગે તે પાર્ટીને પણ જરૂર મિત્રો મતદાન કરજો. તમારો એક એક જણનો મત પણ ઘણી વેલ્યુ રાખે છે. મિત્રો ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રૂપાલા વિવાદમાં નવી વાત સામે આવી છે. મિત્રો TV9 ગુજરાતીની ચેનલ ઉપર TV9 ગુજરાતીનો ધડાકો, ક્ષત્રિય આંદોલન ભડકાવવામાં મિત્રો ભાજપના જ 6 થી 7 નેતાઓની ભૂમિકા. ભાજપના નેતાઓએ 2 મહિલા, 2 આગેવાનો અને એક યુવાનોને પૈસા પણ આપ્યા હોવાનો ચેનલનો વિસ્ફોટ. એટલે કે મિત્રો તમને જણાવી દઈએ કે પરસોત્તમ રૂપાલાનો અત્યારે વિવાદ ખૂબ જ ભડકી રહ્યો છે, ચાલી રહ્યો છે દેશની અંદર, ગુજરાતની અંદર ખાસ કરીને. ત્યારે મિત્રો TV9 ગુજરાતની ચેનલ ઉપર એવું જાણવા મળ્યું છે કે ક્ષત્રિય આંદોલન ભડકાવવામાં ભાજપના જ 6 થી 7 નેતાઓની ભૂમિકા મિત્રો છે આની પાછળ, અને સાથે જ મિત્રો 2 મહિલા, 2 આગેવાનો અને એક યુવાનને પૈસા પણ આપ્યા હોવાનો વિસ્ફોટ મિત્રો આ ચેનલ ઉપર કરવામાં આવ્યો છે. મીડિયા રિપોર્ટ્સ અહેવાલ અનુસાર મિત્રો અમે તમને જણાવવા રહ્યા છીએ. તો મિત્રો ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોએ પોતાનું દુઃખ વ્યક્ત કર્યું. મિત્રો ખેડૂતોએ જણાવ્યું કે ખેતીમાં સરકારે જાહેર કરેલું રાહત પેકેજ તે ખૂબ જ ઓછું છે, કારણ કે મિત્રો ખેતી પાછળ ઘણી બધી મહેનત લાગતી હોય છે, ઘણો ખર્ચો પણ થતો હોય છે. આવી પરિસ્થિતિમાં મિત્રો સરકાર જે સહાય આપે છે તે માત્ર ને માત્ર ખેતરની સાફ સફાઈ કરવામાં ચાલી જાય છે, આવું મિત્રો ખેડૂતોનું કહેવું છે. તેથી કરીને મિત્રો ખેડૂતોનું એવું કહેવું છે કે સરકાર તરફથી આપવામાં આવતી સહાય વધારવામાં આવે, કારણ કે સરકાર જે સહાય આપે છે તે ખેડૂતો માટે પૂરતી નથી અને ખેતરની સાફ સફાઈમાં વપરાઈ જાય છે તેવું મિત્રો ખેડૂતોએ કહેવું છે. અને આ વાત જણાવીને મિત્રો ખેડૂતોએ પોતાનું દુઃખ વ્યક્ત કર્યું છે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ચોમાસાની 2024ની ભવિષ્યવાણી, એટલે કે મિત્રો આ વર્ષનું ચોમાસું કેવું રહેશે આવો જાણીએ. દર વર્ષે મિત્રો હવામાન વિભાગ એપ્રિલ અથવા તો મે મહિનામાં ચોમાસાના 4 મહિના જૂન, જુલાઈ, ઓગસ્ટ અથવા તો સપ્ટેમ્બર દરમિયાન કેવો વરસાદ પડશે તેનું અનુમાન રજૂ કરે છે. સાથે જ મિત્રો ખાનગી સંસ્થા સ્કાયમેટ પણ એપ્રિલ મહિનામાં ચોમાસાના 4 મહિના દરમિયાન કેટલો વરસાદ પડે એનું અનુમાન રજૂ કરતી હોય છે. સામાન્ય રીતે મિત્રો 15 જૂન પછી ચોમાસું શરૂ થતું હોય છે, ત્યારે આંબાલાલ પટેલ દ્વારા આગાહીમાં કહેવામાં આવ્યું છે કે વર્ષ 2024 સાયક્લોનિક વર્ષ રહેશે, એટલે કે મિત્રો અનેકો વાવાઝોડા આ વર્ષે જોવા મળી શકે છે. આવનાર 26 એપ્રિલ 2024થી મિત્રો સાયક્લોન જોવા મળે છે, એટલે કે મિત્રો આવનારી 26 તારીખથી જ એકાદું વાવાઝોડું તમને જોવા મળી શકે છે. 1 મે 2024 પછી મિત્રો દરિયામાં હલચલ જોવા મળશે અને 1 જૂન મહિનાથી જ, એટલે કે મિત્રો જૂન મહિનાથી જ શરૂઆતથી જ મિત્રો અરબ સાગરમાં ચક્રવાત જોવા મળશે, તેમજ બંગાળની ખાડીમાં પણ ચક્રવાત સર્જાવાની આગાહી મિત્રો આંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. એટલે કે મિત્રો આંબાલાલ પટેલનું કહેવું એવું છે કે આ વર્ષનું ચોમાસું જે છે તે અનેકો વાવાઝોડા અને ચક્રવાત વાળું રહેશે. મિત્રો, ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પાણીની પિયત મંડળીને લઈને મોટા સમાચાર આવી રહ્યા છે. ગુજરાત સરકાર દ્વારા મિત્રો હવે રાજ્યમાં દરેક ગામોમાં સિંચાઈનું પાણી આપવા માટે એક મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. જે મુજબ મિત્રો હવે રાજ્યમાં દરેક ગામોમાં સિંચાઈનું પાણી આપવા પિયત મંડળીઓ સ્થાપવામાં આવશે. મહત્વનું છે કે મિત્રો ગુજરાત રાજ્ય ઉદ્વહન સહકારી સંઘની બેઠકમાં આ નિર્ણય લેવામાં આવ્યો હતો. નોંધનીય છે કે મિત્રો ગુજરાતમાં અત્યારે 300થી લઈને 350 મંડળીઓ છે કે જે પાણીનું કામ કરે છે. ગુજરાત રાજ્ય ઉદ્વહન સરકારી સંઘની બેઠકમાં મિત્રો દરેક ગામડામાં પાણી મળી રહે તે માટે પિયત મંડળીઓની સ્થાપના કરવાનો નિર્ણય લેવાયો છે. રાજ્યમાં મિત્રો અત્યારે 300થી 350 પિયત મંડળીઓ હયાત છે અને આ તરફ મિત્રો હવે દરેક ગામડાઓમાં સિંચાઈનું પાણી પહોંચાડવામાં આવશે. પાઇપલાઇન નાખવા માટે પણ મિત્રો 50% સુધીની સબસિડી તમને આપવામાં આવશે. મહત્વનું છે કે મિત્રો ઉદ્વહન સંઘ પિયત મંડળીઓ માટે નોડલ એજન્સી તરીકે કામ કરવામાં આવશે. તો મિત્રો જે પણ ખેડૂતોને પાણી નથી પહોંચી રહ્યું તો સરકારે તેની માટે મોટો નિર્ણય કર્યો છે. હવે ગુજરાતના દરેક ખેડૂતોના ખેતર સુધી પાણી પહોંચી શકશે અને મિત્રો તમે પાઇપલાઇન પણ 50% સબસિડી સાથે નખાવી શકો છો, જેમાં મિત્રો તમારે માત્ર નજીવો ખર્ચ થશે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો કોંગ્રેસની ગેરંટી જાણો એક મિનિટની અંદર. મિત્રો તમે અત્યારે કેટલાક સમાચાર ચેનલ ઉપર કોંગ્રેસની ગેરંટીઓ સાંભળી રહ્યા હશો, પરંતુ આ એક મિનિટની અંદર મિત્રો હું તમને સમગ્ર કોંગ્રેસની ગેરંટીઓ સમજાવવાનો છું. મિત્રો લોકસભા ચૂંટણી 2024 પહેલા કોંગ્રેસે ચૂંટણીના ઢંઢેરા બહાર પાડ્યા છે, ત્યારે કોંગ્રેસ પાર્ટીએ મિત્રો શુક્રવારે લોકસભાની ચૂંટણી 2024 માટે તેના મેનિફેસ્ટો બહાર પાડ્યા હતા. આ મેનિફેસ્ટોમાં મિત્રો 25થી વધારે ગેરંટીઓ તેમણે આપી હતી અને પાર્ટીના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે અને ભૂતપૂર્વ પ્રમુખ સોનિયા ગાંધી અને રાહુલ ગાંધીએ કોંગ્રેસ હેડક્વાર્ટર ખાતે મેનિફેસ્ટો બહાર પાડ્યા હતા. કોંગ્રેસના ચૂંટણી ઢંઢેરામાં મિત્રો મોટા મુદ્દાઓની વાત કરેલી છે. વાત કરીએ તો મિત્રો કેન્દ્ર સરકારમાં 30 લાખ જેટલી નોકરીઓ નવી આપવામાં આવશે તેવું તેણે જણાવ્યું છે. સાથે જ ગરીબ પરિવારોની મહિલાઓને દર વર્ષે 1 લાખ રૂપિયા બેંક ખાતામાં આપવામાં આવશે. સાથે જ મિત્રો જાતિની વસ્તી ગણતરી કરવામાં આવશે, એમએસપીને કાનૂની દરજ્જો આપવામાં આવશે, સાથે જ મનરેગાનું 400 રૂપિયાનું વેતન આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો તપાસનો દુરુપયોગ રોકવા માટે સમાવેશ થાય છે તે પણ મિત્રો કરવામાં આવશે અને પીએમએલએ કાયદામાં પણ એજન્સીઓ અને ફેરફારની જાહેરાત કરવામાં આવી છે. સાથે જ મિત્રો સચ્ચર સમિતિની ભલામણો લાગુ કરવાની પણ જાહેરાત. આ દરેક ગેરંટીઓ મિત્રો કોંગ્રેસ સરકાર દ્વારા આપવામાં આવી છે કે આવનારી લોકસભાની ચૂંટણીની અંદર જો તેની જીત થાય છે તો મિત્રો આ દરેક ગેરંટીઓ તે સરકાર પૂરી કરશે. એમાંથી મેઇન ગેરંટી એ છે મિત્રો કે દરેક ગરીબ મહિલાઓના ખાતામાં વાર્ષિક 1 લાખ રૂપિયાની સહાય. મિત્રો આ ખૂબ જ મોટી રકમ કહેવાય, પરંતુ કોંગ્રેસ સરકારે ગેરંટી આપી છે કે જો તેની સરકાર બનશે તો ગરીબ મહિલાઓના ખાતામાં દર વર્ષે 1 લાખ રૂપિયા જમા કરશે.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતો માટે મોટી જાહેરાત કરવામાં આવી છે. ખાસ કરીને મિત્રો, ખેડૂતલક્ષી યોજનાઓનો લાભ મળે તે માટે સરકારે મહત્વનો નિર્ણય કર્યો છે. ખેડૂતોએ મિત્રો હવે આઈ ખેડૂત પોર્ટલ પર તારીખ 11 મે 2024 સુધી અરજી કરી શકશે. ખેડૂતોને મિત્રો, ખેડૂતોને જે પણ વિવિધ સહાય મળતી હોય છે, અનેકો યોજનાઓ ચલાવવામાં આવે છે સરકાર દ્વારા, તો આ યોજનાઓનો લાભ લેવા માટે આઈ ખેડૂત પોર્ટલ પર અરજી કરવાની રહેશે. જો તમે પણ મિત્રો ખેડૂત હોય તો આ યોજનાઓનો લાભ મેળવી શકો છો. માહિતી મિત્રો ખેડૂતો માટે ખૂબ જ ઉપયોગી છે, એટલે અહીંયા ખેડૂત મિત્રોને શેર કરવાનું ના ભૂલતા, કારણ કે જે પણ ખેડૂતો જોઈ રહ્યા છે તે વધુમાં વધુ ખેડૂતોને આ વિડીયો શેર કરી દેજો, જેથી તેને ખબર પડે કે 11 મે 2024 સુધી તમે કોઈ પણ યોજનાનો લાભ ઉઠાવવા માંગતા હોય તો આઈ ખેડૂત પોર્ટલ પર જઈને તમે અરજી કરી શકો છો. તો મિત્રો, ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાત સરકાર 50,000ની સહાય દીકરીઓને આપે છે. મિત્રો, ગુજરાત સરકાર દ્વારા નમો લક્ષ્મી યોજના ચલાવવામાં આવે છે અને આ યોજના હેઠળ સરકારી, અનુદાનિત અને ખાનગી શાળાઓમાં ભણતી મિત્રો અથવા તો ઉચ્ચ માધ્યમિક શાળામાં ભણતી અભ્યાસ કરતી પાત્રતા ધરાવતી અંદાજે 10 લાખ જેટલી વિદ્યાર્થીનીઓને ધોરણ 9થી લઈને ધોરણ 10 માટે વાર્ષિક રૂપિયા 10,000 તેમજ ધોરણ 11 અને 12 માટે વાર્ષિક રૂપિયા 15,000, આમ મિત્રો 9, 10, 11 અને 12 આ ધોરણના મિત્રો ટોટલ 50,000 રૂપિયા સુધીની સહાય મિત્રો દીકરીઓને આપવામાં આવે છે. મિત્રો, આ યોજના અંગે મિત્રો બજેટમાં પણ કહેવામાં આવ્યું હતું અને બજેટમાં આ યોજના માટે પૈસા પણ ફાળવવામાં આવ્યા હતા. આ યોજના એટલા માટે ચલાવવામાં આવે છે કારણ કે કેટલાક લોકો એવી માન્યતા ધરાવે છે કે દીકરીઓને ના ભણાવવામાં આવે, પરંતુ મિત્રો આ યોજના એટલા માટે ચલાવવામાં આવે છે જેથી કરીને દીકરીઓ આગળ વધી શકે અને ભણી શકે. કેટલાક લોકો મિત્રો દીકરીઓને 10 ધોરણ ભણાવ્યા બાદ નથી ભણાવતા, તો આ યોજના અંતર્ગત જો દીકરી 12 ધોરણ સુધી ભણે છે તો તેને 50,000 રૂપિયાની સહાય આ યોજના અંતર્ગત ભણવા માટે આપવામાં આવે છે. વાત કરીએ તો ચૂંટણી પર શું દેવા માફ થશે કે નહીં? મિત્રો, દેવા માફીને લઈને અત્યારે ખૂબ જ મોટા સમાચાર પ્રાપ્ત થયા છે, નવા સમાચાર છે, તો દરેક ખેડૂત મિત્રો ધ્યાનથી સાંભળજો. મિત્રો, ખેડૂતો માટે પાક વીમા યોજના અને દેવા માફીને લઈને આવ્યા મોટા સમાચાર. જે ખેડૂતો વર્ષ 2024-25 વર્ષથી દેવા નથી ભરી શક્યા, એટલે કે મિત્રો જે પણ ખેડૂતો જે છે તે 20થી 25 વર્ષથી દેવામાં ડૂબેલા છે અને દેવા નથી ભરી શક્યા, તો તેવા ખેડૂતોને મિત્રો જાહેર કરવામાં આવશે. અને જે ખેડૂતો રેગ્યુલર લોન ચૂકવે છે તો તેવા ખેડૂતોને પણ થોડી ઘણી રાહત આપવામાં આવે તેવી મિત્રો માંગ ઉઠાવવામાં આવી છે. જ્યારે મિત્રો આગામી આવી રહેલી લોકસભાની ચૂંટણી પહેલા ખેડૂતોના પાક વીમાના પ્રશ્નનું પણ સમાધાન કરવામાં આવશે તેવો વાયદો મિત્રો આજે ફરી એકવાર ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવ્યો છે. તો મિત્રો, તમને શું લાગી રહ્યું છે, આવનારી લોકસભાની ચૂંટણીને લઈને શું દેવા માફી અને લોન માફીની અંદર ખેડૂતોને રાહત આપવામાં આવશે કે નહીં? કોમેન્ટમાં લખીને જણાવી આપજો. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો શૌચાલય બનાવવા માટે 12,000ની સહાય મળશે. મિત્રો, ભારતને સ્વચ્છ બનાવવા માટે ભારત સરકાર દ્વારા મફત શૌચાલય યોજના શરૂ કરવામાં આવી હતી. આ યોજના અંતર્ગત મિત્રો મફત શૌચાલય યોજના 2024 માટેની અરજીઓ ગ્રામીણ અને શહેરી બંને વિસ્તારોમાં શરૂ થઈ ગઈ છે.
જો તમે પણ મિત્રો આ યોજનાનો લાભ લેવા માંગતા હોય અને શૌચાલય બનાવવા માટે 12,000 રૂપિયાની સહાય મેળવવા માંગતા હોય તો તમે મિત્રો આ યોજના માટેની અરજી કરી શકો છો. આ યોજના સંબંધિત મિત્રો અન્ય માહિતી આજના લેખમાં ઉપલબ્ધ છે અને આ યોજના હેઠળ 2019 સુધીમાં દરેક ઘરમાં શૌચાલય બનાવવાનું લક્ષ્ય નક્કી કરવામાં પહેલા આવ્યું હતું, જે મિત્રો હવે 2024 સુધી લંબાવવામાં આવ્યું છે. હવે મિત્રો સરકાર સ્વચ્છ ભારતને પ્રોત્સાહન આપવા માટે નવા પગલાં લઈ રહી છે. તો જે પણ વ્યક્તિઓએ મિત્રો 12,000 રૂપિયાની સહાય મેળવવી હોય શૌચાલય બનાવવા માટે, તેઓ આ યોજનાની અંદર અરજી કરી શકે છે અને 12,000 રૂપિયાની રકમ મેળવી શકે છે. કરીએ તો કરા સાથે વરસાદની નવી આગાહી. મિત્રો, હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલે આગાહી વ્યક્ત કરી છે કે અમદાવાદના હવામાનમાં પલટો આવશે. 12થી લઈને 15 તારીખની અંદર ગુજરાતના કેટલાક ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે, એટલે કે મિત્રો ચોમાસા પહેલાનો જે માહોલ હોય છે તે મિત્રો દેખાવા લાગશે અને મિત્રો ગુજરાતમાં આંધી, ગાજવીજ અને કરા સાથે તોફાની વરસાદ જોવા મળશે તેવું મિત્રો આંબાલાલ પટેલનું કહેવું છે. અને આ દરમિયાન ગરમીનો પારો નીચે જશે, એટલે કે હવે થોડી ઠંડકનો રાહત તમને મળી શકે છે. સાથે જ મિત્રો 20 એપ્રિલથી વાદળો છતાં ગરમી રહેશે, એટલે કે મિત્રો વાદળો જોવા મળશે, પરંતુ 20 તારીખ બાદ ગરમીની અંદર પણ વધારો થવા લાગશે. જ્યારે મિત્રો 27 એપ્રિલ બાદ મધ્ય ગુજરાતમાં 43 ડિગ્રીથી વધારે તાપમાન જોવા મળી શકે છે અને ઉત્તર ગુજરાતમાં મિત્રો મહત્તમ આ તાપમાન 40 ડિગ્રીથી વધારે થશે તેવી પણ આંબાલાલે આગાહી કરી છે. તદુપરાંત મિત્રો કચ્છના ભાગોમાં પણ ગરમીનો વધારો થવા લાગશે તેવું પણ મિત્રો આંબાલાલે જણાવ્યું છે. એટલે કે મિત્રો 15 તારીખ આસપાસ એક ગુજરાતમાં કરા સાથે અને આંધી અને તોફાન સાથે એક વરસાદનું માવઠું જોવા મળી શકે છે. ત્યારબાદના સમયમાં મિત્રો સમગ્ર ગુજરાતની અંદર ગરમી જોવા મળશે તેવું આંબાલાલે આગાહી કરી છે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો શું ખરેખર 100 રૂપિયાની નોટો બંધ થવાની છે? મિત્રો, હાલમાં સોશિયલ મીડિયા પર અત્યારે એક દાવો વાયરલ થઈ રહ્યો છે જે ટૂંક સમયમાં જ 100 રૂપિયાની જૂની નોટો પર પ્રતિબંધ મૂકવામાં આવશે તેવું કહેવામાં આવ્યું છે. વાયરલ દાવામાં મિત્રો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના ટાંકીને એવું પણ કહેવામાં આવ્યું છે કે 31 માર્ચ 2024 સુધી જૂની નોટો બદલી કરી શકાશે, કારણ કે મિત્રો તે પછી તેની કાનૂની માન્યતા સમાપ્ત થઈ જશે અને તેને સ્વીકારવામાં પણ નહીં આવે. અહીં મિત્રો યુઝર વિશે વાત કરીએ તો નવાબ બાબર નામની એવી કોઈ મિત્રો સોશિયલ મીડિયાની આઈડી છે અને એણે મિત્રો આ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર પોસ્ટ કર્યું હતું આવું. પરંતુ મિત્રો તમને જણાવી દઈએ કે આ પોસ્ટ 100 રૂપિયાની જૂની નોટનો ફોટો પણ શેર કરવામાં આવ્યો હતો. આ સાથે મિત્રો તેણે લખ્યું હતું કે આ 100 રૂપિયાની જૂની નોટ ટૂંક સમયમાં બંધ થવા જઈ રહી છે. આરબીઆઈએ મિત્રો નોટો બદલવાની છેલ્લી તારીખ 31 માર્ચ 2024 નક્કી કરી છે. હકીકત તપાસ્યા બાદ મિત્રો એવું જાણવા મળ્યું છે કે આ દાવો સાવ ખોટો છે, એક અફવા છે. તમને જણાવી દઈએ કે સરકારે મિત્રો આરબીઆઈ દ્વારા એવો કોઈ પણ પરિપત્ર જાહેર નથી કર્યો. આવી મિત્રો ખોટે ખોટી અફવાઓ ફેલાવવામાં આવી છે. તો જો તમારી પાસે મિત્રો આ ફોટો આવ્યો હોય અથવા તો એવો મેસેજ આવ્યો હોય કે 100 રૂપિયાની જૂની નોટ બંધ થવાની છે, તો મિત્રો તમારે તેના પર ભરોસો ના કરવો, કારણ કે મિત્રો આ એક અફવા છે અને ખોટી માહિતી સ્પ્રેડ કરવામાં આવી છે. તો ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો મહિલાઓને મફત સિલાઈ મશીન આપવામાં આવશે. મિત્રો, ફ્રી સિલાઈ મશીન યોજના અંતર્ગત કન્યાઓને મફતમાં સિલાઈ મશીન આપવામાં આવે છે.
જેના માટે મિત્રો તમારે એક ઓનલાઈન ફોર્મ ભરીને જરૂરી ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવાના રહેશે, જેવા કે આધાર કાર્ડ, પાન કાર્ડ, બેંકની પાસબુક, જન્મ તારીખનો દાખલો, રેશનકાર્ડ. આ બધા ડોક્યુમેન્ટ મિત્રો સ્કેન કરીને તમારે અપલોડ કરવાના હોય છે. જ્યારે મિત્રો તમે અરજી કરો છો ત્યારે 10થી 25 દિવસ બાદ તમારી અરજી એપ્રુવલ થશે અને જો મિત્રો તમારી અરજી એપ્રુવલ થાય છે તો જે નામથી તમે અરજી કરી હોય તેમને સિલાઈ મશીન આપવામાં આવશે. હાલ મિત્રો આ યોજના માટેના ફોર્મ ઓનલાઈન ભરવાના શરૂ થઈ ચૂક્યા છે. તો જે પણ મહિલાઓએ અથવા તો સ્ત્રીઓએ મિત્રો આ યોજના અંતર્ગત મફત સિલાઈ મશીન મેળવવા હોય તે આ યોજનાના ફોર્મ ભરી શકે છે. જો તેની અરજી એપ્રુવ થાય છે અને ફોર્મ પાસ થાય છે તો મિત્રો તેને મફતમાં સિલાઈ મશીન આપવામાં આવશે.